સીતારામ બધાયને. કાયમનું કાયમ મોડું થઈ જાય. આજ તો 6:15 થઈ ગયા. વીડિયો બનાવવાનો ટાઈમ મળ્યો ને ત્યાં કંઈક કામ વિખેરાઈ જાય આપણું. બેઠા રહીએ ને મોબાઈલની અંદર કંઈક ને કંઈક રીલ બિલ એકાદી હરખી જોવાઈ ગઈ હોય. આપણે ટેવ કેવી છે ખબર? કે આપણે મોબાઈલને હાથમાં લઈએ ને એટલે કંઈક એકાદી રીલ જોવા માંડીએ, એટલે બે, ચાર, પાંચ રીલ એકારે જોઈ લઈએ, એટલે 5-10 મિનિટ એમને બગાડી નાખીએ. <laughs> સમય કિંમતી છે, પણ સમયને આપણે કિંમતી સમજતા નથી. રોડનું મકાન છે અને કાનમાં ઓલા સ્પીકરને બધું ભરાવાનું છે, છતાંય મારા જેવું આળસુડું માણસ કોઈ નથી. સરસ મજાના બેઠા બેઠા વિચાર આવે. હમણાં અમારે જે છે ને દરેક પાઠ્યપુસ્તકની અંદર આપણા શિક્ષણ બોર્ડે ભગવદ્ ગીતાના બબે ત્રણ ત્રણ પાઠ મૂક્યા છે. એ હારામાં હારી બાબત છે, એટલે સમજાવતી હોય. સરસ મજાના શ્લોક, એનું ભાષાંતર. મને સૌથી વધારે છે ને ભણાવવું ભગવદ્ ગીતા ગમે, એટલે મારો રસનો વિષય અને મને એમાં ઊંડું ઉતરવું વધારે ગમે. સંસ્કૃત ભાષા જો તમને સમજમાં આવી જાય, થોડી થોડી અઘરી છે <laughs> પણ સમજાય તો જીવન જીવવાની બહુ મજા આવે ને માણસને સમજવાની બહુ મજા આવે. પિપાસિતાય પાની દેયમ, તરસ્યાને પાણી આપવું. ક્ષુધિતાય ભોજનમ ચ, ભૂખ્યાને ભોજન આપવું. જડાય ચ જ્ઞાનમ દેયમ, અને અજ્ઞાનીને જ્ઞાન આપવું. આ વાત જે છે ને સંસ્કૃતના શ્લોકની અંદર સરસ મજાની કરી કે જે માણસને પાણીની જરૂર હોય તો ભોજન આપો ને તો એને મજા ના આવે. ભૂખની જરૂર હોય તો તમે એને ધન દોલત આપો તો મજા ના આવે. કર્ણ પાસે જ્યારે એક ભિક્ષુક દાન માગવા, ભીખ માગવા ગયો ત્યારે એને સોનાનું દાન કર્યું, એટલે ભિક્ષુકે કીધું કે ભાઈ, હું તો ચલતા જોગી છું, મારે દાન સોનાને મારે તો પેટની ભૂખને શાંત કરવી છે. એટલે કર્ણ પાસે અનાજ તો હતું નહીં, એટલે એણે આંગળી ચીંધી હતી. આંગળી ચીંધાનું પુણ્ય થાય એમ આપને આપણા ગ્રંથો શીખવે છે કે જ્યારે આપણી ક્ષમતા ના હોય કોઈને કાંઈ આપવાની, ત્યારે કોઈ આપતું હોય, એ વ્યક્તિ દાન કરતું હોય અને એ વ્યક્તિ આપણા ધ્યાનમાં હોય અને આપણે એને કહીએ કે તમે વાં જાશો ને તો તમને મળશે, તો એનું પણ પુણ્ય છે. આવું બધું જ્ઞાન જે છે ને એ પાકે ઘડે કાંઠા ન ચડે. હવે મને કોઈ આમ શીખવે કે તું આમ કરજે ને આમ કરજે ને, તો હવે કાંઈ ફેર બારામ ન પડે, કારણ કે આ ઘડતર નાનપણથી કરવું પડે. બાળ્યા અવસ્થાની અંદર જો આપણને આ શિક્ષા આપી હોય ને તો આપણી અંદર જ્ઞાનના ભંડાર આવે. જે દિવસથી શિક્ષકના હાથમાંથી સોટી છીનવાઈ ગઈ છે તે દિવસથી પોલીસને સોટી મારવી પડી છે. આ આપણે કાયદા કાનૂન જોઈએ છીએ કે બાળકો જે છે ન કરવાના અપરાધો કરી ચૂકતા હોય.
નાનપણમાં એનું જીવનનું ઘડતર બરાબર થયું નથી એમ નક્કી થાય. ક્યાંક ને ક્યાંક ગમે એટલા મા બાપ ધ્યાન આપતા હોય છતાંય ચૂક થઈ જાય છે. કોઈ મા બાપ એવું નહીં છે કે પોતાનું છોકરું બગડે. બગડેલા મા બાપ હોય ને એ ન ઈચ્છતા હોય કે પોતાનું છોકરું બગડે હો, છતાંય ક્યાંક ને ક્યાંક આના પરિણામ આવા આવતા હોય છે. સૌથી વધારે આપને ચિંતા આપણા સંતાનોની હોય. આ વિશ્વની અંદર મા બાપની સૌથી વધારે ચિંતા એને ખોરી ખાતી હોય. એટલે ઈશ્વર બધાયના સંતાનોને સતબુદ્ધિ આપે. અને વર્ગખંડની અંદર હું આ જ વાત કરતી હોય કે ગમે તે કરો, ગમે એટલું કમાવ, પણ મા બાપને છે ને એના સુખ આપો નહીં ને તો કાંઈ નહીં, પણ એની આતેડીને કકડાવતા નહીં. તમે ઘોડિયામાંથી તમને ઘોડે સવાર બનાવનાર તમારા માતા પિતા છે. પરંતુ બાળકોને ખબર નહીં અત્યારે શેનું ભૂત વળગ્યું છે, દેખાદેખીનું, જો કે મોટાઓને વળગ્યું છે કે આ જોઈએ, આ જોઈએ, આ જોઈએ અને તાત્કાલિક જોઈએ, એટલે એની હરોળની અંદર બાળક ન કરવાના કાર્ય કરી અને પ્રાપ્ત કરવાની કોશિશ કરી રહ્યા છે. નસીબથી વધારે અને સમયથી પહેલાં કોઈને મળ્યું નથી, મળવાનું નથી. આપણા નસીબથી વધારે અને સમયથી પહેલાં કોઈને મળ્યું નથી અને મળવાનું પણ નથી. ઊંચા પછડાવ, નીચા પછડાવ, જે સમયે આપણું પાંદડું નસીબનું ખસે ને તે જ દિવસે આપણો ભાગ્યોદય થાય, અન્યથા થતો નથી. હજારો લોકો ચાનો વેપાર કરે છે, હજારો લોકો ચાનો વ્યાપાર કરે છે, બધાય વડા પ્રધાન ન બને નરેન્દ્ર મોદી બન્યો એમ. હજારો લોકો ટ્રક ચલાવે છે, ટ્રક આપણે ભારતની અંદર, વિશ્વની અંદર હજારો લોકો ટ્રક ચલાવે છે, પણ જે ભાઈ આપણા યુટ્યુબર છે ટ્રક ચલાવીને કરોડોના ધન દોલત કમાય છે, બધાને આ સફળતા નથી મળતી. આ નસીબની વાત છે. નસીબથી બળવાન અને સમયની પહેલાં કોઈને મળે નહીં. આપણો ભાગ્યોદય થાય ને, અને એ ભાગ્યોદય જે છે એ બીજું કોઈ ન કરે, આપણે ખુદે જ કરવો પડે અને એને એમાં એના નસીબ આધીન છે. પુસ્તકો વાંચવાથી જ્ઞાનની પ્રાપ્તિ થાય, પરંતુ બુદ્ધિથી જે છે ને આપણા ભાગ્યોદય થાય. ભગવાન પાસે સારી બુદ્ધિ માગીએ અને આપણા સંતાનો પાસે માતા તરીકે કાયમીને માટે આ બે હાથ જોડી અને ઈશ્વરને આપણે હંમેશા આપણે પ્રાર્થના કરીએ જ બધાય કે ઈશ્વર મારા સંતાનોને સતબુદ્ધિ આપજે, સારી બુદ્ધિ આપજે. કારણ કે માણસ જે છે જેવો આ પૃથ્વી પર અત્યારે દેખાય છે ને એવો હોતો નથી અને હોય એવો દેખાતો નથી. બહુ માણસો જે છે એ હોશિયાર અને ચાલાક છે. આપણે ઘણા બધા પાછળ પડીએ છીએ માણસને ઓળખવામાં. બધુંય આખું જગતને ઓળખું પણ માણસને આપણે ઓળખી શક્યા નહીં, કારણ કે હોય અલગ અને દેખાતા પણ અલગ હોય. તક્ષક નાગ જે છે એના દાંતમાં ઝેર હોય.
તક્ષક નાગ છે ને, એના દાંતમાં ઝેર હોય, એ કરડે એટલે જો કદાચ ઉપચાર થાય એનો, જીવવું હોય તો જીવી જાય અને મૃત્યુ હોય તો મરી જાય. પણ એના દાંતમાં, આખું શરીરને તમે સ્પર્શ કરો, તક્ષક નાગ જે છે, નાગ કોઈ પણ, તો એના બીજા ક્યાંય શરીર તમને ઝેર નથી લાગતું. પછી મક્ષિકાય મસ્તકે ચ, માખી છે ને એના માથામાં ઝેર હોય. કોઈ પણ વસ્તુની અંદર માખી પડે, અને બધી માખી ઝેરી નથી હોતી, પરંતુ આપણે માખી પડેલી વસ્તુને ગ્રહણ કરતા નથી. એ પછી આપણે આપણા ઉપયોગ પ્રમાણે કે ચામાં માખી પડે તો ચા ફેંકાઈ જાય ને ઘીમાં માખી પડે તો માખી ફેંકાઈ જાય. જે આપણે બધાય જોઈએ ને, જે ઓલા મૃતદેહ હોય ને, મૃતદેહ, એના કપડાં, કારણ કે એનું બહુ મૂલ્ય ના હોય, એને પહેરેલા કપડાં, એને વાપરતી વસ્તુ, એની ચાદર, ગાદલું, આ તે બધું આપણે દાનમાં દઈ દઈએ. મૃતક હોય એને સોનું પહેર્યું હોય, કોઈ દી દીધું કોઈએ સોનું? કેવું કાઢી લે? એ એનું જ છે ને, એનું જ છે, એ નથી, એમાં સૂતક ન લાગે, એની પ્રોપર્ટીમાં સૂતક ન લાગે, એને ધન દોલતમાં સૂતક ન લાગે, એને જે ભેગું કરેલું બધું એને ગ્રહણ કરેલું છે. હું જ મેં ઘણું બધું પહેર્યું છે, કપડાં ફેંકાઈ જાય ને બીજું બધું ઉતરી જાય અને હરખું બધી કબાટમાં મુકાઈ જાય. એટલે આવું છે, માણસ એનો સગવડિયો ધર્મ હાચવે છે અત્યારે, ઠીક છે જે હોઈએ. તો માખીના મસ્તકમાં ઝેર હોય અને વૃષિકસ્ય પૂછે, વીછીના પૂંછડામાં ઝેર હોય. તક્ષકસ્ય વિષમ દંતે મક્ષિકાય મસ્તકે ચ વૃષિકાય પૃચ્છે, વૃષિક એટલે વીછી થાય. અને દુર્જનસ્ય સર્વાંગે, માણસના આખા અંગમાં ઝેર હોય. ઝેર ઓકતું ન હોય માણસ, પણ એનું વર્તન, તમારા પ્રત્યેનું એનું વલણ, એની આંખ એ તમને બતાવી દે કે તમારા પ્રત્યે એને કેટલી હદે નફરત છે. આપણે એને કહેવું ન પડે, સાબિત એ લોકો સાબિત કરી દે આપને કે આપને છે ને એ કદાચ એના મનથી ઊભે ઊભા હળગાવતા હોય. આવા માણસના આખા શરીરમાં અંગ હોય અને ઈશ્વર આવા મનુષ્યોને હંમેશા આપણાથી દૂર રાખે. આજે જે છે ને એક સરસ મજાનો આપણે સૂર્યનારાયણ ભગવાનનો સંસ્કૃતની અંદર અમારે શ્લોક આવે, શ્લોક પૂર્તિ કરવાની હોય ને એમાં શ્લોક, એટલે હું વિદ્યાર્થીઓને શીખવતી હતી કે ભગવાન તમે ઉઠો ને એટલે સૂર્યનારાયણ ભગવાનને પ્રાર્થના કરવી અને પ્રાર્થનાની અંદર એક પ્રાર્થના કાયમ ચોક્કસ કરી જ લેવી. સંસ્કૃત ના આવડે તમને તો કાંઈ વાંધો નહીં, સંસ્કૃતનો શ્લોક પણ ગુજરાતી હું તમને એનું કહીશ, આપને બધાયને લાગુ પડે, મારાથી માંડી બધાયને, કે હે પ્રભુ સૂર્યનારાયણ ભગવાન, આપણે જેના સાક્ષાત દર્શન કરી શકીએ છીએ, આપણી સામે છે અને સમગ્ર જગતના પોષણ પોષક કરતા છે, એ છે આપણે છીએ. અન્યથા આપણું ઘણું બધું અસ્તિત્વ જ કદાચ ના હોય એમ કહી શકીએ. સૂર્યનારાયણના હોવાથી આપણે છીએ, કારણ કે એ છે એટલે પ્રકાશ સંશ્લેષણની ક્રિયા થાય છે અને વનસ્પતિ જે છે એને પોતાનો ખોરાક બનાવે છે. વનસ્પતિ ખોરાક બનાવે ને પ્રકાશ સંશ્લેષણની ક્રિયા દરમિયાન, એટલે આપણે બધા ભોજનની પ્રાપ્તિ કરીએ છીએ. અન્યથા આપણે બધા જે છે એ જીવતા ના હોત. એની હાજરી જરૂરી છે અને એ દેવને આપણે સાક્ષાત કાયમ દર્શન કરીએ છીએ, આખો દિવસ આપણી સામે જોઈએ છીએ. તો એવા સૂર્યદેવને વહેલા સવારમાં ઉઠી, ટાઈમ ન મળે, અર્ઘ્ય આપવાનો ટાઈમ ન મળે, હાલતા ચાલતા ઉઠી અને ભગવાનને પ્રાર્થના કરી લેવી કે હે ભગવાન સૂર્યનારાયણ, આનું સંસ્કૃત છે, હું તમને ગુજરાતી કહું છું. હે ભગવાન સૂર્યનારાયણ, મારો જીવનના અંધારાને દૂર કરો, પ્રકાશના કિરણ આપો, જે મારા માટે સારું છે એ બધું મને આપો અને ખરાબને મારાથી દૂર કરો. જો સુંદર મજાની પ્રાર્થનાની અંદર આપણે ભગવાનને શું પ્રાર્થના કરી? સૂર્યનારાયણને પ્રાર્થના કરી કે મારા જીવનમાં અંધારું જ ભર્યું છે, મને ખબર જ નથી કે મારા જીવનમાં શું છે સારું, શું છે ખરાબ, શું છે. આપણે થોડા ભાઈ જાણીએ છીએ કાંઈ? આપણે ભવિષ્યને જોયું નથી, કાંઈ જોયું નથી, જે શું થશે એ આપણને ખબર નથી અને કાંઈ જ ખબર નથી. તો મારા જીવનમાં જે અંધારું છે ને એને ભગવાન તમે દૂર કરો અને પ્રકાશના કિરણ ફેલાવો. પ્રકાશ એટલે જ્ઞાન, જ્ઞાનની સરવાણી પ્રાપ્ત કરાવો કે ખરેખર જીવન છે શું, આપણે શું કામ આ પૃથ્વી પર આવ્યા છે, એને પ્રકાશના કિરણ કહેવાય. મારા માટે જે ખરાબ છે, આપણે જો માગતા હોઈએ પ્રભુ પાસે, હે પ્રભુ મને આને આપી દે, હે પ્રભુ મને આ આપ, હે પ્રભુ મને આ આપ, માગીએ અને આપે તો આપણા માટે ખરા ખરા એ સારું ના પણ હોય. એટલે હું તો અજ્ઞાની છું ને, આપણે કહી દીધું કે હું તો અજ્ઞાની છું, એટલે હે પ્રભુ મારા માટે જે સારું છે ને એ મને આપો અને બધું ખરાબ મારાથી દૂર કરો. 24 કલાકની અંદર વાત માનજો, ક્યારેક ને ક્યારેક ઈશ્વર આપણી પ્રાર્થના સાંભળે. અને ઘણી વખત આપણાથી આવા માણસો દૂર થઈ ગયા હોય, સગા સંબંધીઓ દૂર થઈ ગયા હોય, ઘણા બધા સંબંધો આપણા તૂટી ગયા હોય, આપણે જેની સાથે સામું જોવાનો વ્યવહાર છોડી દીધો હોય, તો સાચું માનજો કે કદાચ ઈશ્વરે આપણી પ્રાર્થનાને ગ્રહણ કરી લીધી છે અને આપણા માટે એ યોગ્ય નહોતા. દુઃખ નહીં મનાવવાનું, એનો શોક નહીં મનાવવાનો કે હાય રે અમે તો એકલા થઈ ગયા, આમ થઈ ગયું, આમ થઈ ગયું, આમ થઈ ગયું. ઈશ્વરે આપણા માટે આપણા સામું જોયું છે ને આપણી પ્રાર્થના સાંભળી છે. જૈનમાં ને એકલા જૈનમાં જવાના, એકલા જવાના. આ પૃથ્વી પર જે અનાથ જે છે, કોઈ જેનું કોઈ જ નથી, એને સહારો મળી જાય છે, એને મળી જાય છે સહારો. તો એકલા રહેવાથી કે એકલા થઈ જવાથી કે હાય હે બધે મને કોઈ બોલાવશે નહીં, બધા એકલા થઈ જાય, તો દુઃખની અનુભૂતિ. તમે જે દિવસે એકલાની અનુભૂતિ કરશો ને તે દિવસે તમારા આત્માને પરમ શાંતિ મળશે. એવી શાંતિ મળશે કે તમને ઈશ્વરનો ભેટો થશે. સતત તમારા નામની મગજની અંદર ઈશ્વરની ધૂન લાગશે. મોહમાયાના બંધનમાંથી આપણે ઘણા બધા મુક્ત થઈ જશું અને જીવન જીવવાની મજા આવશે. આપને ઓટોમેટિક સમજાશે કે આ ગધેડું આપણે આટલા વર્ષ પસાર કર્યા. મને તો ઘણી વાર થાય છે કે જીવનના આટલા વર્ષ પસાર ખાલી ભાગદોડમાં જ કર્યા, ઈશ્વરને તો બહુ દૂર દૂર સુધી રાખ્યો. હાઈ હોય ને હૈયાપીઠની અંદર જીવન નિરર્થક જવા દીધું. હે ઈશ્વર, સારું કર્યું, જ્ઞાનની પ્રાપ્તિ થઈ અને ક્યાંક ને ક્યાંક તારા સુધી પહોંચવાનો માર્ગ મોકળો થયો. એટલે ઈશ્વર આપણી પ્રાર્થના સાંભળે ચોક્કસ. તો આ કંઈ જ્ઞાન નથી, આ જીવન છે. અને લગભગ <laughs> મનીષાબેન કાલ કહેતા હતા કે બેન, તમારી વાત જે છે ને એ જે પણ સાંભળશે ને એના જીવનમાં ઘણો બધો બદલાવ આવી જશે. અને જે હારેલા, થાકેલા, પરિવારથી ભાંગેલા, દુઃખી થયેલા, અને આ કલયુગ ચાલે છે ભાઈ, કલયુગની અંદર બે ઘરને છોડી એક ઘરને, હું તો બે ઘરનું કહું છું, એક ઘર છોડીને એક ઘરની અંદર આવું કુટુંબ, કબીલા, પરિવાર, આવા સંઘર્ષ ચાલતા જ હોય છે. અને એને કારણે માણસ ડિપ્રેશનમાં રહેતો હોય, તકલીફમાં રહેતો હોય. ડિપ્રેશન દર્દનો જન્મ આપે. આપણા મનની અંદર આપણે કાયમીને માટે ચિંતા, દુઃખ, તકલીફ, પછી બીજાએ મને આમ કીધું, બીજાએ અમને એકલા કરી નાખ્યા, અમારે આ ન મળ્યું ને એને બધાએ આ લઈ લીધું, આ બધું જે છે ને આપણા રોગ શરીરની અંદર રોગને વધારે. તમે પોઝિટિવ હકારાત્મક વિચારથી વિચારવા માંડો કે ઈશ્વરે તો મારા માટે બહુ સારું કર્યું છે, ખરેખર મારા માટે કોઈ આ સારા હતા જ નહીં, આવું જ નહોતું. તો તમે ખરેખર પોઝિટિવ વિચારતા થઈ જાઓ અને જેનો વિચાર પોઝિટિવ હોય ને એને કોઈ દિવસ કોઈ બીમારી ન લાગે. આ માટે જે છે ને હું નથી કહેતી તમને, ચરક સંહિતા ગ્રંથ છે. હું એક દિવસ તમને ચરક સંહિતાનો વિષય જણાવીશ. ચરક સંસ્કૃત મારો વિષય ને એટલે આપણા લગભગ વાંચવાના વિષય ને સમજવાના વિષય બહુ આવે. અને આખો ગ્રંથ મેં એને જોયો છે કે આ ચરક સંહિતામાં શું છે અને છેલ્લે આપણું સ્વાસ્થ્ય કઈ રીતે સારું રહે, ખાવાથી રહે, ફરવાથી રહે, સારું ખરાબ વિચારવાથી રહીએ કે આપણે હકારાત્મક વિચારથી રહીએ, આ બધું ચરક સંહિતાની અંદર આપેલું છે. તો આ કોઈ જ્ઞાન નથી, તમને બોધય નથી આપતી, પણ જીવનની અંદર બધા જ્ઞાની જ છે, બધા સમજૂ જ છે ને બધાના જીવનની અંદર સારી ખરાબ દરેક ઘટનાઓ લગભગ બની જ ચૂકી હોય છે. તો ખાસ કે દુઃખી ન થવું, ઈશ્વર ઉપર ભરોસો રાખીએ એટલે ઈશ્વર આપણી નાવને ચોક્કસ પાર કરી લે. તો આવા જ વિચારો સાથેના વિડીયાને પૂર્ણ કરું છું. આમે આજે થઈ ગયું છે મોડું, તો આવજો બધાય, સીતારામ.